વડોદરા સાયબર સહેલે ઓનલાઈન ઠગાઈ કરતી વધુ એક ગેંગનો પર્દાફાશ કરી અમદાવાદ દિલ્હીથી પાંચ સાગરીતોને ઝડપી પાડ્યા છે વડોદરાની અમી સુરાણી નામની યુવતીને ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબની ઓફર કરવામાં આવી હતી ઠગ ટોળકી દ્વારા ઓનલાઈન ટાસ્ક આપી રોજના પંદરસો થી ત્રણ સુધી કમાવાની સ્કીમમાં ફસાવવામાં આવી હતી જેમ જેમ ટાસ્ક પૂરા કરવામાં આવે તેમ ઠગો દ્વારા વધુને વધુ ડિપોઝિટ ભરાવવામાં આવતી હતી અમી સુરાણીએ ઓનલાઈન વોલેટમાં કમિશન સાથેની રકમનું બેલેન્સ બતાવવામાં આવતું હતું યુવતીએ રોકડા આઠ લાખ ભરી દીધા બાદ દસ લાખની રકમ ઉપાડવાનો પ્રયાસ કરતા તે રકમ તેને મળી ન હતી સાયબર સેલના એસીપી દ્વારા બે પીઆઈની ટીમ બનાવી બેંક એકાઉન્ટ તેમજ કોલ્સ ડિટેલના આધારે ઠગ ટોળકીનું પરેગું શોધી કાઢવામાં આવ્યું હતું પોલીસે ગેંગના પાંચ સાગરીતોને ડબોચી લીધા છે તેમની તપાસમાં તેર રાજ્યોમાં માત્ર ત્રણ દિવસમાં એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ટ્રાન્ઝેક્શન કર્યા હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે પોલીસે આરોપીઓ ઉત્પલ દુખીરામ દોલાઈ દીપેશ મનુભાઈ પટેલ પટેલ નિતેશ ભીખાભાઈ સૌરભ ઉર્ફે પુરુષોત્તમ અને હારી ઉર્ફે રામ પાંડવા સાહુને ઝડપી પાસેથી નવ મોબાઈલ વાઈફાઈના બે રાઉટર અને બે ડાયરી કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર